નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં ભેરાઈ રોડ પર આવેલ ઓમનગર ખાતે ત્રિદિવસીય હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ મહોત્સવ નિમિત્તે દેશભરમાં ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે રાજુલા શહેરમાં પણ ઓમનગર સોસાયટી ખાતે સમસ્ત ઓમનગરના રહીશો દ્વારા ત્રિદિવસીય હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓમનગરની ધર્મપ્રેમી જનતા હાજર રહી હતી અને હનુમાન ચાલીસાના પાઠનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ તારીખ 22ના સવારથી સાંજ સુધી હનુમાન ચાલીસાના પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવશે. તેમજ ઓમનગર સોસાયટીને શણગારવા માટે ઓમનગરની મહિલા મંડળે અતિ ભગીરથી કાર્ય કર્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સાહેબ, આજે ઓમનગર ખાતે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા નગરીમાં જે રામ ભગવાનનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ નિમિત્તે ઓમનગર અમારી સોસાયટીની અંદર શુક્રવાર, શુક્ર, શનિ અને રવિ કન્ટિન્યુ હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું છે. 22 તારીખે સવારથી સાંજ સુધી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન ભવ્યથી અતિ ભવ્ય પ્રમાણમાં કરવામાં આવેલું છે. તથા આજ રોજ બપોર પછીના સમયમાં અમારા જે મહિલા મંડળ છે એમણે અમારી ઓમનગર સોસાયટીને જે શણગારવાનું અતિ ભગીરથી કાર્ય કર્યું છે, એ બદલ સૌને અભિનંદન. અને દરેક અમારી સોસાયટીના નાના બાળકોથી લઈ, મહિલાઓથી લઈ અને પુરુષોથી માંડીને બધા જ દરેક વ્યક્તિ દરરોજ સાંજના 9થી 12 શુક્ર, શનિ, રવિ કન્ટિન્યુ હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું છે.
Okay, thank you.